કે અને બેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના 400 કરોડ રૂપિયાના શીસ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે 400 દીકરીનો કન્યાદાન કરનાર જયેશ રાદડિયા શોભે તે નિર્ણય કરવાનો સમય આવી હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર અરે મારે તો આઠસો દિવસ ધારાસભ્ય બનવું છે આપો આઠસો દિવસ ની અંદર તમને એમ ના થાય કે પેરિસ ની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં ધારાસભ્ય તરીકે લેવાને હું રાયક નથી